હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને. મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો કાલે આપણે વાત થઈ હતી કે જે રીતે ફ્લાઇટમાં લોકો આવતા હોય છે તો શું શું રૂલ્સ હોય છે, શું રૂલ્સ ફોલો કરવા પડતા હોય છે, કઈ વસ્તુઓ લાવી શકાય, કઈ વસ્તુ ના લાવી શકાય અને લાવે તો કેટલો ફાઇન આવે, તો એ બધા રૂલ્સ અલગ અલગ હોય છે. એમનો વીડિયો જે મેં કાલે મૂક્યો હતો તો એમાં એક ભાઈનો જે મેસેજ આવેલો હતો કે ઇન્ડિયાથી ઓસ્ટ્રેલિયા આવવા માટે શું કરવું પડે. તો પહેલાં તો એક વિઝા લેવા પડે અહીંયા આવવા માટે, અને વિઝામાં અલગ અલગ કન્ડિશન હોય છે, અલગ અલગ સબક્લાસ હોય છે. તો જે વિઝા લેવાના હોય છે તો એમાં છે સ્ટડી વિઝા છે, વર્કિંગ વિઝા છે, પછી સ્પોન્સર વિઝા છે, વિઝિટર વિઝા છે, તો અલગ અલગ હોય છે. તો એમાં સ્ટડી વિઝામાં હોય તો તમારે અહીંયા આવીને સ્ટડી કરવું પડતું હોય છે. વર્કિંગ વિઝા હોય તો એમાં તમને અમુક લોકો સ્પોન્સર કરતા હોય તો વર્કિંગ વર્ક કરવા દે છે, એ રીતે હોય છે. સ્પોન્સર વિઝામાં ડાયરેક્ટ તમને અહીંયા સ્પોન્સર કરતા હોય. પછી પણ અત્યારે સ્પોન્સર વિઝા જો કોઈ કરતું હોય તો ગુડ છે, બાકી અત્યારે થોડા ટફ કરી દીધા છે. ડાયરેક્ટ ઇન્ડિયાથી ઓસ્ટ્રેલિયા આવવું હોય તો એ લોકોને સ્પોન્સરશીપ આપે એના પહેલાં અહીંયાના ઓનરને પૂછે કે તમે શા માટે એને સ્પોન્સર કરો છો, કે તમને અહીંયા માણસ નથી મળતા કે તમે ત્યાંથી બોલાવો છો. એટલે સ્પોન્સર વિઝા એમ હાર્ડ છે. બાકી અહીંયા ને અહીંયા રહેતા હોય તો અમુક લોકો સ્પોન્સર પણ કરતા હોય છે. પછી વિઝિટર વિઝા પણ છે. તો વિઝિટર વિઝામાં અલગ અલગ હોય છે, ટુરિસ્ટ વિઝા છે અને વિઝિટર. તો ટુરિસ્ટ વિઝામાં એક મહિનાથી લઈને ત્રણ મહિના સુધી રોકાવા દે અને વિઝિટર વિઝામાં ત્રણ એક મહિનાથી લઈને વરસ સુધી રોકાવા દે. તો જે વરસ સુધી રોકાવા દે, હવે ઘણા બધાનો ક્વેશ્ચન એ પણ હતો કે વરસ સુધી રોકાવા દે તો તો કામ કરવા દેતા હશે, તો ના, કામ ના કરવા દે. કેમ કે વિઝિટર વિઝામાં તમે ઓનલી ફ્રેન્ડ્સ કે ફેમિલી જે હોય એમની વિઝિટર કરી વિઝિટ જ કરવા આવો છો, એમને મળવા આવો છો, એટલે તમને કામ ના કરવા દે. અને જો તમે કામ કરો તો એ ઇલીગલ ગણાય, કાયદેસર ના ગણાય. એટલે કાં તો પછી તમને ફાઇન આપી શકે, કાં તો પાછા મોકલી શકે. અને બીજું એ કે કદાચ કોઈની કેશમાં જોબ મળી જતી હોય તો એ લોકો કામ કરી શકે છે, બાકી ગણાય તો ઇલીગલ જ, એટલે વિઝિટરમાં કામ ના કરવા દે. અને એનો સબક્લાસ છે સિક્સ હંડ્રેડ. હવે જ્યારે પણ તમે ફાઇલ મૂકો છો ઇન્ડિયાથી અહીંયા આવવા માટે વિઝિટર વિઝાની, તો વિઝિટર વિઝાની ફાઇલમાં તમે જાતે પણ મૂકી શકો છો અને એજન્ટ થ્રુ પણ મૂકી શકો છો. તો વિઝિટર વિઝાની જે ફી હોય છે, જે હવે અહીંયાની ગવર્મેન્ટ જે કોસ્ટ લેતો હોય છે લેતા હોય છે સ્ટાન્ડર્ડ કોસ્ટ, એ છે ટુ હંડ્રેડ ડોલર, બસો ડોલર હોય છે. એટલે ઇન્ડિયાના લગભગ દસથી બાર હજાર રૂપિયા જે જે કંઈ પણ અત્યારે કિંમત રૂપિયાની જે ભાવ ચાલતો હોય એ રીતે હોય છે. અને તમે જાતે પણ મૂકી શકો છો. એમાં અમુક જે ડોક્યુમેન્ટ્સ તમે ઓનલાઈન સર્ચ કરો તો એમાં લખેલું જ હોય છે કયા કયા ડોક્યુમેન્ટ્સ સબમિટ કરવાના હોય છે, તો એ સબમિટ કરી દો તો તમે જાતે પણ મૂકી શકો છો. તો તમે તમારી એજન્ટ ફી બચી જાય બચી જતી હોય છે. એટલે વિઝિટર વિઝામાં એ રીતે હોય છે. પછી બીજા વિઝા જે કહેવાય કે જે વર્કિંગ વિથ હોલિડે વિઝા પણ આવે છે, કદાચ તમે સાંભળ્યું હશે કે અમુક લોકો તો વર્કિંગ વિથ હોલિડે વિઝા મેં ન્યૂઝમાં વાંચ્યું છે કે સાંભળ્યું છે. તો એ શું છે એમ કે ત્યાં આવીને વર્કિંગ વિથ હોલિડે એટલે વર્ક પણ કરવા જ દેતા હશે? તો હા, વર્ક કરવા દે, પણ એ આપણા માટે નથી. આપણા માટે મીન્સ કે જેમની પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય એમના માટે નથી. ઇન્ડિયન પાસપોર્ટ હોય એમના માટે નથી એ એટલા માટે કે જે વર્કિંગ વિથ હોલિડે વિઝા છે એમાં ત્રણ રૂલ્સ છે. એક તો પહેલાં તમે અઢારથી ત્રીસ વર્ષના હોવા જોઈએ. બીજો એ રૂલ્સ છે કે તમે એલિજિબલ કન્ટ્રીનો પાસપોર્ટ હોવો જોઈએ, એટલે અમુક જે કન્ટ્રી એને ડિસાઇડ કરી હોય એ કન્ટ્રીનો જ પાસપોર્ટ હોવો જોઈએ. અને ત્રીજું એ કે તમારી પાસે કોઈ ડિપેન્ડન્ટ ના હોવું જોઈએ. ધારો કે તમારે કિડ્સ હોય કે મમ્મી પપ્પા હોય કે કોઈ પણ હોય, તો તમારા પર ડિપેન્ડન્ટ હોય તો તમે એકલા કામ કરતા હોય તો ના પહોંચી વળો. એટલા માટે એ લોકો એવું એવો રૂલ્સ રાખ્યો હોય કે વર્કિંગ વિથ હોલિડે વિઝામાં તમારે અમુક જે કામ કરવા મળે છે, પણ એ આ રૂલ્સ છે. એટલે આપણા ઇન્ડિયન પાસપોર્ટ જેમની પાસે હોય એમના માટે આ ફાયદો નથી. બાકી બીજા કોઈ પાસે જે જે કન્ટ્રી એલિજિબલ હોય એમનો પાસપોર્ટ હોય તો કામનું છે. બાકી આપણા માટે જે વિઝિટર વિઝા છે એનો સબક્લાસ સિક્સ હંડ્રેડ છે એ જ કામ આવે. અને આવી જ રીતે જે સ્ટડી વિઝા છે એમાં પણ અલગ અલગ સબક્લાસ હોય છે, શું રૂલ્સ હોય છે, સ્ટડી વિઝામાં કેટલો કોસ્ટ લેતા હોય છે, શું કઈ કયા વિઝામાં પીઆર જલ્દી છે, તો એ જાણવા માટે કાલે હું સ્ટડી વિઝાના જે અલગ અલગ સબક્લાસ છે એ હું બતાવીશ અને વિડીયો બનાવીશ. તમારા બધાને કામ પણ લાગી જાય. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો, એટલે કોઈના એમના છોકરા છોકરીઓ કે પોતે તમે જાતે અહીંયા આવતા હોય તો એમને પણ કામ લાગી જાય. એટલે અને સારું, ચલો મળીએ પાછા. તો રામ રામ બધાને, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.